Chhotaudepur વિસ્તારની અંદર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. દ્રશ્યો તમારી સામે જ છે કે ધીમી ધારે વરસાદ જે છે તે છોટાઉદેપુર પંથકની અંદર વરસી રહ્યો છે. મહત્વનું એ પણ છે કે છેલ્લા 4 દિવસથી આ જ પ્રકારે વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે મધ્યપ્રદેશની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે છોટાઉદેપુર વિસ્તારની અંદર વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છોટાઉદેપુર જિલ્લાના દ્રશ્યો છે કે જ્યાં વનરાજી પણ ખીલી ઉઠી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દૂર દૂર સુધી વિઝિબિલિટી જે છે તે પણ ઓછી થતી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. પર્વતો પણ જે વાદળો વચ્ચે સંતાતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સાથે સાથે જે પ્રકારે વરસાદ થયો છે અને તેના લઈ અને વનરાજી પણ ખીલી ઉઠી છે, એટલે કે આહલાદક દ્રશ્યો, કુદરતી સૌંદર્યના દ્રશ્યો જે છે તે જોવા મળતા હોય તે પ્રકારના નજારો જે છે તે હાલ તો જોવા મળી રહ્યો છે. કેટલાક જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ પણ થયો છે, જેમાંથી છોટાઉદેપુરની અંદર પણ ભારે વરસાદ જે છે તે છેલ્લા 2 દિવસની અંદર થયો છે, જેના કારણે સમગ્ર પંથકની અંદર નવા નીર જે છે તે આવ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ઓરસંગ નદીના દ્રશ્યો છે કે જે મધ્યપ્રદેશથી નીકળી અને ચાંદોદ કરનાળીમાં ભળે છે, પરંતુ અત્યારે હાલ જે નવા નીર આવ્યા છે તેના વહેણ જ જોતાની સાથે લાગી રહ્યું છે કે આ કરંટ નદીનો કેટલો જોરદાર છે તે પ્રકારે લાગી રહ્યું છે. મહત્વનું એ છે કે આ નદી જે છે તે છોટાઉદેપુર જિલ્લાના લોકો માટે આશીર્વાદરૂપ છે, ત્યારે ખેડૂતો માટે પણ આ નદીના નીર જે છે તે આશીર્વાદરૂપ થઈ શકશે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે જે પ્રકારે નદીમાં કરંટ જે છે તે પણ જોવા મળી રહ્યો છે અને સાથે સાથે નદીમાં આ પૂર જે છે તે અત્યાર સુધીમાં 2 વખત જે છે તે આવી ચૂક્યું છે. મહત્વનું એ પણ છે કે રાજ્યમાં અતિ ભારે વરસાદની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે નદી પણ પોતાનું રૂખ જે છે તે બતાવી રહી છે અને વરસાદી વાતાવરણ જે છે તે પણ સમગ્ર પંથકની અંદર જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં હવામાન વિભાગે 72 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે, જેને લઈ અને વરસાદી માહોલ જે છે તે સમગ્ર પંથકની અંદર જામ્યો છે. દ્રશ્યો સાફ રીતે જોવા મળી રહ્યા છે કે કાળા ડિબાંગ વાદળો જે છે તે પણ જોવા મળી રહ્યા છે, સાથે સાથે પ્રકૃતિ પણ સોળે કલાએ ખીલી હોય તે પ્રકારના દ્રશ્યો હાલ તો જોવા મળી રહ્યા છે. મહત્વનું એ છે કે વરસાદી વાતાવરણ જે છે તે પણ આ પંથકની અંદર સક્રિય થયું છે. હવામાન વિભાગે પણ 72 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. વરસાદી માહોલ હોય અને સહેલાણીઓ જોવા ના મળે તો કેવી રીતે ચાલે? આ જ વસ્તુ છોટાઉદેપુર હોય કે પંચમહાલ જિલ્લો હોય, તમામ સ્થળોએ જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર જે વરસાદ થયો છે, ધોધ એક્ટિવ થયા છે અને તેને નિહાળવા માટે સ્થાનિક લોકો જે છે, અહીંથી આસપાસના વિસ્તારમાં વસતા લોકો જે છે તે પણ આવી ચૂક્યા છે. આપણી સાથે ઘણા બધા સહેલાણીઓ છે, તેમની સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવ્યા છો અને કેટલી મજા માણી રહ્યા છો?
અમે બરોડાથી આવ્યા છે અને અમને અહીંયા બહુ જ મજા આવી.
કેવું લાગ્યું વાતાવરણ? કારણ કે ઓલરેડી વરસાદની આગાહી કરી છે, વરસાદની આગાહી વચ્ચે પણ તમે આ મોન્સૂન સિઝન નિહાળવા માટે આવે છો.
બહુ સારું લાગ્યું છે, બહુ સરસ છે, અહીંયા જગ્યા પણ સારી છે.
ક્યાં ક્યાં ફર્યા?
અમે લાઈક હથની માતા ગયા, હવે પાવાગઢ જઈશું. લાઈક બધી ગ્રીનરી જોવા આવ્યા હતા અને લાઈક સેટિસ્ફેક્શન બહુ જ સારું મળ્યું છે.
કેવું વાતાવરણ લાગ્યું?
બહુ જ મસ્ત, બહુ જ ક્લાઉડલી વેધર હતું, ઝરમર વરસાદ બી ચાલુ હતો, બહુ જ મજા આવી અમને.
કેટલી મજા આવી, કેટલી મજા આવી, કેટલી મજા માણી?
બહુ જ મજા માણી છે અમે લોકોએ, ઘણી મજા માણી છે. અને પાછું વાતાવરણ પણ એટલું સરસ છે કે બહુ જ મજા આવી જાય આપણને, બહુ જ આહલાદક વાતાવરણ આવે છે એવું છે. અને વાત થોડી થોડી વારે પાછો વરસાદ પડતો રહે એટલે તો ઓર મજા આવે છે એવું છે.
વરસાદનો ડર ના લાગ્યો? કારણ કે હવામાન વિભાગે આગાહી કરી છે.
ના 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 ના, ગાડી લઈને આવ્યા છે એટલે વાંધો નથી.
ચોક્કસથી તો ભારે વરસાદની આગાહી છે, તેની વચ્ચે સહેલાણીઓ જે છે તે મન મૂકીને ફરી રહ્યા છે. સાથે તે નવા જે ધોધ હોય કે ઝરણા એક્ટિવ થયા છે તેને નિહાળવા માટે આવી રહ્યા છે અને મોન્સૂન સિઝનની મજા લેતા સહેલાણીઓ જે છે તે પણ જોવા મળી રહ્યા છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Panchmahal.